નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે ને હું છું જિગ્નેશ. મિત્રો, જેવી રીતે તમે થંબનેલ આજના વિડીયોનો જોયો છે એવી રીતે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ વાત કરીએ કે ગ્રાન્ટેડ જ્ઞાન સહાયકની જે જાહેરાત હતી અને એમાં શાળા પસંદગી કર્યા પછી શાળા ફાળવણી જે બાકી હતી, તો એ શાળા ફાળવણીના જે કરવામાં આવી છે એના મેસેજ ગઈકાલે બધાને આવ્યા હતા અને રાત્રે ઓગણત્રીસ તારીખ રાત્રે બાર વાગ્યા પછી જે તે ઉમેદવારોને શાળા ફાળવણી જેમને થઈ હતી એમનો કોલ લેટર ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. તો જે પણ મિત્રો એમાં જવાના હોય એ પોતાનો લોગિન કરીને એમાંથી કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. પણ મિત્રો, પ્રશ્ન એ થાય છે કે જ્ઞાન સહાયકની જે પ્રોસેસ રહી એને કોલ લેટર આવી ગયા તો એમાં આચારસંહિતા કેમ ના નડી ચૂંટણીની, અને કાયમી ભરતીની મેરિટ પાડવામાં પણ આચારસંહિતા નું બહાનું બતાવવામાં આવે છે કે ખરેખર આચાર આગળ સરકાર લાચાર છે, એની ચર્ચા આપણે કરીએ. તો સૌપ્રથમ તો જ્યારે પણ આચારસંહિતા લાગુ પડતી હોય છે ત્યારે આ નવી નિમણૂકો જે હોય છે, પછી તમામ પ્રકારની ભરતીને બદલીને આ બધી પ્રોસેસો ચૂંટણી પંચ જે હોય છે એના એના રજા લીધા વગર કંઈ થતું નથી. તો જ્યારે પણ આચારસંહિતા લાગુ પડે છે ત્યારે જે તે વિભાગ જેને પ્રોસેસ કરવાની હોય તો એ વિભાગની ચૂંટણી વિભાગ જે છે કમિશનર આપણું, એની મંજૂરી લેવી પડે છે. અને મંજૂરી જો આપે કે હા, આ પ્રોસેસ તમારી યોગ્ય છે, એમાં કંઈ વાંધો આવે એમ નથી, તો તમે કરી શકો છો, તો જે તે વિભાગ એ પોતાની કામગીરી કરી શકે છે. તો જેવું જાણવામાં આવ્યું છે એ પ્રમાણે જો તમને વાત કરું કે અનુદાનિત ગ્રાન્ટેડના જે શાળા ફાળવણી મહિના પહેલાં મતલબ શાળા પસંદગી થઈ હતી, પણ એ ચૂંટણીના કારણે જ આ ફાળવણી નથી, પણ એ લોકોએ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી ચૂંટણી પંચની મંજૂરી માગી હતી. ચૂંટણી પંચ પાસે મંજૂરી માગવામાં આવી હતી કે આ જે કરાર આધારિત જગ્યાઓ જે રહી એ એનું ફાળવણી અમે કરીએ કે નહીં. તો ચૂંટણી આયોગે એમને મંજૂરી આપી દીધી હતી અને તમે આ નિમણૂકો અત્યારે આપી શકો છો, એમાં કોઈ વાંધો છે નહીં. એટલા માટે થઈને આ આચારસંહિતામાં જ એમની ફાળવણી કરવામાં આવી છે. બરાબર છે. હવે બીજી વાત કરીએ આપણે વિદ્યા સહાયકની કાયમી ભરતીની અને પીએમએલની. હવે જેવી રીતે આજના ન્યૂઝપેપરમાં ત્રીસ તારીખના ન્યૂઝપેપરની થોડી વાત કરીએ, એમાં પણ આપેલું છે કે વિલંબ થવાની શક્યતા છે આચારસંહિતાના કારણે. તો આચારસંહિતામાં મેરિટ બહાર પાડવામાં ક્યાંય આચારસંહિતા નડતી નથી. તો જે આચારનું આચારની આગળ લાચાર હોવાનું જે બહાનું બતાવવામાં આવી રહ્યું છે કાયમી ભરતીના જે તે બોર્ડ દ્વારા, એ ખરેખર એ યોગ્ય છે જ નહીં. એ ઉમેદવારો સાથે એક પ્રકારનું શું કહેવાય કે છેતરપિંડી જ છે, અંધારામાં રાખવાની વાત છે, જેમ બને એમ લેટ કરવાની વાત છે. તો જો વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા જ્ઞાન સહાયકની ભરતી માટે જો મંજૂરી આયોગમાં માગવામાં આવતી હોય તો નિયામક કચેરી કેમ ના માગી શકે?
કમિશનર ઓફ સ્કૂલની કચેરી કેમ ના માગી શકે? તો આ મંજૂરી જો એ લોકોએ માગે તો ચૂંટણી આયોગ પણ એમને મેરિટ જાહેર કરવાની મંજૂરી આપી જ શકે છે. આના કોઈ નવી જાહેરાત નથી, ઓલરેડી એની જાહેરાત થઈ ગયેલી છે કાયમી ભરતીની, અને નવથી બારમાં તો જીએમએલ પણ આવી ગયેલું છે. તો એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ જો ધારે કામ કરવાનું હોય તો કરી શકાય છે, એમાં કશું જ નડી શકે એમ નથી. અને પ્રાથમિકની વાત કરીએ તો એમાં પણ ફોર્મ ભરાઈ ગયેલા છે અને પ્રોવિઝનલ મેરિટ જાહેર કરવાનું છે. તો સરકારે જો ખરેખર જાહેર કરવું હોય તો કરી જ શકે છે. હા, બદલી કેમ્પ કદાચ ના થઈ શકે એ વસ્તુ આપણે વિચારી શકીએ કે એની મંજૂરી ના મળે, બરાબર, પણ આ બધી વસ્તુ તો થઈ જ શકે છે. તો હાલમાં જે બતાવવામાં આવી રહ્યું છે કે હવે આચારસંહિતા આવી ગઈ છે, ચૂંટણી આવી ગઈ છે, એટલા માટે અમે નથી કરતા, તો આ બિલકુલ યોગ્ય વાત નથી. કારણ કે ઘણા ઉમેદવારોને ખબર હોતી નથી અને એવી રીતે સમજી જતા હોય છે કે ભાઈ આચારસંહિતા છે એના કારણે સરકાર નથી કરતી, પણ આચાર આમાં નથી નડતો, બરાબર. અને આપણને એવું બહાનું બતાવવામાં આવે છે કે આચાર આગળ અમે લાચાર છીએ, પણ ખરેખર એ બહાનું જ છે. તો હજી પણ આપણી પાસે સમય છે, કેમ કે હજુ સરકાર આપણને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ભરતી પૂરી કરવાનો જે વાયદો આપ્યો હતો અને જાન્યુઆરી પણ હવે પૂરો થઈ ગયો ને હજુ આપણે ફોર્મ ભર્યું અને ત્યાંની ત્યાં સ્થિતિ ઉપર છીએ, બરાબર છે. તો હવે આપણે બધા ઉમેદવારોએ એક થઈને જે પ્રમાણે રજૂઆતો કરવામાં આવે અને કોઈ પીએમએલ અમારું જાહેર કરી દે વિદ્યા સહાયકનું, તો લોકોને ખબર પણ પડે કે પોતાનું સ્થાન ક્યાં છે, એમનું કેટલું મેરિટ છે, જગ્યા, એમનો નંબર આવવાનો છે કે નથી આવવાનો, બધી એમને ખ્યાલ પણ આવી જાય અને આગળની પ્રોસેસ પણ થાય. તો જેટલી જેમ બને તેમ ઝડપી ભરતીની પ્રોસેસ થાય એ માટે રજૂઆતો કરીએ, આવેદન કરીએ, ત્યાં રૂબરૂ મુલાકાત કરીએ. ગાંધીનગર પણ જો જવાનું થાય તો ચોક્કસથી આ અંગે એમને કહી શકીએ. અને એમઆઈ જોશી સાહેબ, નિયામક સાહેબને મેં પોતે કોલ કર્યો હતો અને એમની ખરેખર વાત કરવાની જે રીત છે એ એક એક અધિકારી તરીકે બિલકુલ મતલબ શાંતિથી એમને પૂછ્યું હતું કે વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ ક્યારે આવશે, તો એટલે નિયામક કક્ષાનો માણસ છે પણ એમ કે કંઈ કહેવા તૈયાર નહીં એમ, એ તો વેબસાઇટ જોતા રહો, વેબસાઇટ જોતા રહો, બસ એ જ પેટર્ન કરતા રહે છે એ લોકો, બરાબર છે. જોઈએ હવે આગળ કઈ બી અપડેટ આપશે તો ફરીથી હું વીડિયો લઈને પાછો આવીશ અને અપડેટ આપણે જે મૂકીએ છીએ મૂકતા જ રહીશું. અને આપણું વોટ્સએપ ગ્રુપ છે Education with Jignesh, એની જે લિંક છે એ હું કોમેન્ટમાં પિન કરી દઉં છું, તો એમાં જોડાઈ જજો, તો રિયલ ટાઈમ અપડેટ તમને એમાં મળતી રહેશે. ત્યાં સુધી.